ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે ગઈકાલે ચકમક જરતી જોવા મળી હતી, કારણ કે અંકલેશ્વર જીઆઈડીસી ખાતેની ડિટોક્સ કંપનીમાં ગઈકાલે બ્લાસ્ટ થયો અને તેમાં શ્રમિકોના મૃત્યુનો મામલો સામે આવ્યો. ત્યાં આજે ચૈતર વસાવા પીડિત પરિવારની મુલાકાત અને વળતરની માગણી સાથે કંપની પર પહોંચી ગયા હતા અને ચૈતર વસાવાએ વળતરની માગણી કરી પીડિત પરિવારને રૂપિયા એક કરોડ ચૂકવવામાં આવે તેવી માગણી મૂકી હતી. જ્યારે કંપની દ્વારા પણ મૃતકના પરિવારને રૂપિયા ત્રીસ લાખ ચૂકવવાની બાહેંધરી આપી હોવાની વાત પણ સામે આવી છે. વિગતે વાત કરીએ સમગ્ર મામલાની આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે અંકલેશ્વરની જીઆઈડીસીમાં સ્થિત detox India company private લિમિટેડમાં બ્લાસ્ટની ઘટના સામે આવી હતી અને કહેવાય છે કે આ બ્લાસ્ટ રાસાયણિક પ્રક્રિયાના કારણે સ્ટીમ પ્રેશર પાઇપ જે છે તે ફાટવાના કારણે થયો હતો અને એવું પણ કહેવાય છે કે બ્લાસ્ટ વેલ્ડિંગ કરવાના કારણે થયો હતો. હાલ સમગ્ર મામલાની તપાસ ચાલે છે, પરંતુ આ બ્લાસ્ટના કારણે ફરજ પરના ચાર શ્રમિકોના ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટનાને પગલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અંકલેશ્વર સ્થિત કંપની પર પહોંચી ગયા હતા અને કંપની સામે મોરચો ખોલી અને બેસી ગયા હતા. ચૈતર વસાવાએ આ દરમિયાન કંપનીના મેનેજમેન્ટ સાથે વાટાઘાટો કરવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ પોલીસે અટકાવતા ચૈતર વસાવાએ પોલીસને ચીમકી ઉચ્ચારી હતી કે જો શ્રમિક પરિવારને ન્યાય નહીં મળે તો તમને પણ આરોપી બનાવી કોર્ટમાં અમે લઈ જઈશું. બાદમાં પત્રકારો સાથે ચૈતર વસાવાએ વાત પણ કરી હતી અને ત્યારે આરોપ લગાવ્યા હતા કે કંપની દ્વારા અકસ્માત બપોરે અઢી વાગ્યે થયો હોવા છતાં સાડા ચાર વાગ્યા સુધી પરિવારના લોકોને જાણકારી આપવામાં ન આવી. સાથે જ કોણ મૃત્યુ પામ્યું છે તે નામ આપવાથી પણ કંપની ઇનકાર કરી મામલો રફે દફે કરવાના પ્રયાસ કરી રહી હતી. દરમિયાન ચૈતર વસાવાનું કહેવું છે કે તેઓ આવ્યા અને લાંબી મશક્કત બાદ કંપનીએ મૃતક શ્રમિકોના નામ જાહેર કર્યા હતા. ચૈતર વસાવાના દાવા પ્રમાણે તો કંપનીનું નજીવું વળતર આપી છૂટી જવાની કોશિશ હતી, પરંતુ તેમના જવાથી કંપનીએ રૂપિયા ત્રીસ લાખ પ્રત્યેક પીડિત પરિવારને ચૂકવવા બાહેંધરી આપી છે. સાથે વીમા પોલિસીના રૂપિયા એક કરોડ પણ ચૂકવવાની વાત કંપનીએ કરી છે તેવું તેમનું કહેવું છે. ટૂંકમાં વાત ચૈતર વસાવાના દાવામાં દમની કરીએ તો કંપની દ્વારા પીડિતોને ત્રીસ લાખ ચૂકવવામાં આવશે તેવું તેમનું કહેવું છે અને વીમાની રકમના રૂપિયા એક કરોડ, આમ મળી કુલ રૂપિયા એક કરોડ ત્રીસ લાખ દરેક પીડિત પરિવારને મળશે. આમ હાલ ડિટોક્સ કંપનીના બ્લાસ્ટમાં ચાર શ્રમિકોના મોતનો મામલો થાળે પડતો દેખાઈ રહ્યો છે. જોઈએ આગામી સમયમાં કંપની વળતર ચૂકવે છે કે પછી આ મામલે ફરી કોઈ નવી રાજનીતિની શરૂઆત થાય છે. આ પ્રકારના અહેવાલ સમાચાર સાથે મળતા રહીશું નવજીવન પર, માટે જોડાયેલા રહેજો નવજીવનની આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.